અખાદ્ય દૂધનો જથ્થો કે જેનો નાશ કરવામાં આવ્યો છે, ગાંધીનગરથી લઈ જવામાં આવી રહ્યો હતો. ગાંધીનગરથી પાલનપુર લઈ જવાતા અખાદ્ય દૂધના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ચાર પોઈન્ટ સત્તર લાખની કિંમતનું દસ હજાર લીટર દૂધ, ભેળસેળયુક્ત દૂધનો નાશ કરવામાં આવ્યો. શંકાસ્પદ ચીઝ અને પનીરનો ત્રણસો સાત કિલોનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો અખાદ્ય દૂધનો જથ્થો કે જેનો નાશ કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું કે નાગરિકોના આરોગ્યની દરકાર કરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા પાલનપુર અને ગાંધીનગર ખાતે મળી અને આશરે ચૌદ પોઈન્ટ સત્તર લાખની કિંમતનો આ દૂધનો જથ્થો કે જે ભેળસેળવાળો હતો તેનો નાશ કરવામાં આવ્યો છે. આ સાથે જ શંકાસ્પદ ચીઝ અને પનીરનો પણ ત્યાસી હજારની કિંમતનો ત્રણસો સાત કિલોગ્રામ જેટલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો પનીર, ચીઝ અને દૂધનો અખાદ્ય જથ્થો કે જેનો નાશ કરવામાં આવ્યો છે. દૂધનો જથ્થો ગાંધીનગરથી લઈ અને બનાસકાંઠા લઈ જવાઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં જ તેને પકડી અને તેનો નાશ કરવામાં આવ્યો છે. તો દૂધની સાથે સાથે ચીઝ અને પનીરનો જથ્થો પણ મળી આવ્યો છે.